પલસાણા તાલુકામાં ધોધમાર વરસાદના પગલે કેટલાક ગામોના રસ્તાઓ બંધ થયા છે. પલસાણાનું બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડીમાં પૂર આવતા ગામ નજીક પાણી પ્રવેશી ગયા હતા. બે દિવસોમાં ખાડી પરનું દબાણ દૂર નહીં થાય તો સરપંચ દ્વારા ધરણા ઉપર બેસવાની ચીમકી આપી છે. છેલ્લા બે દિવસથી surat જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. પલસાણા તાલુકાના બલેશ્વર ગ્રામ પ્રભાવિત થયું હતું. બલેશ્વર ગામથી પસાર થતી અને હાઈવેને જોડતી બત્રીસ ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખાડી તેમજ ગામ ફરતે જળબંબાકાર સ્થિતિ સર્જાતા રહીશોના જીવ પડીકે બંધાયા હતા. બલેશ્વર ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાતા ગાડી અડીને આવેલા સાઠ જેટલા ઘરોમાં રહેતા રહીશોના જીવ પડીકે બંધાયા હતા, જેને પગલે બારડોલી ફાયરની ટીમને બોલાવતા ફાયરના માણસોએ રેસ્ક્યુ કરવા ખાડી ફળિયાના લોકોની અવરજવર માટે દોરડું બાંધવામાં આવ્યું હતું. આ ખાડી ઉપર મિલો દ્વારા કરાયેલા દબાણ માટે મામલતદારને બલેશ્વર ગામના સરપંચને રજૂઆત કરતા ખાડી ઉપરનું બિનઅધિકૃત દબાણ બે દિવસમાં દૂર કરવામાં નહીં આવે તો ધરણા ઉપર બેસવાની ધમકી આપી હતી.
આ તમે અમારા વિસ્તારમાં જોઈ શકો છો કે પાણીની પૂર આવી ગયો છે અને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ જે આવેલી છે રાજહંસ તથા કાલાઘોડા, તેમાં અમે હમણાં પણ સાહેબ જોડે વિઝિટ કરીને આવ્યા છે. એ લોકો જોડે અમારી ઘણીવાર લડત પણ થઈ ચાલુ છે અને અમે ઘણીવાર એમને નોટિસો પણ આપી છે. તેમ છતાં પણ એ ઇન્ડસ્ટ્રીયલ વધુને વધુ ખાડીની અંદર પ્રવેશ કરી રહ્યા છે. મામલતદાર સાહેબમાં પણ અમારો કેસ ચાલ્યો હતો, તેનું પણ અમે નિકાલ પર છે. હજુ સાહેબે એમને જે હુકમ આપ્યો છે તેના પર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ બે દિવસની અંદર સાહેબ એનું નિકાલ લાવી આપીશું. જો એ એમ કરવામાં સાહેબ તમને બી અમે એ કરીએ છીએ કે જો તમે બી એમાં અચૂક થશો તો અમે પછી ધરણા પર બેસી જઈશું આપની ઓફિસે. એવી અમને અમારી નમ્ર તમને અરજ છે કે તમે બે દિવસની અંદર અમારા ગામમાં જે ગરીબો રહી રહી બસો જેટલા ઘરો ડૂબી જતા છે એ આજે બે થી ત્રણ વર્ષથી આ સમસ્યા ઊભી થતી છે, તેનો આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી અને ફેક્ટરીવાળાઓ ખાડીની અંદર ને અંદર જ પ્રવેશ કરી રહ્યા છે, તેને અટકાવવામાં આવે સાહેબ, અમારી એટલી જ અરજ છે.
અ, દર વર્ષે જે ખાડીનું પાણી ઉભરાવે છે, જે રાજહંસ ટેક્સ પાસે, તેનું કેમ પાણી એના એ લોકોનું કેમ નિકાલ નથી થતું, શું કહેશો?
રાજહંસ ટેક્સપા દ્વારા અને કાલાઘોડા જે લુથરા ઇકો ટેક્સટાઇલ પાર્ક છે તેના દ્વારા ખાડીની અંદર બાંધકામ કરી દેવામાં આવ્યું છે. ગેપિંગ વોલ અને અંદર બધું ટ્રીટમેન્ટ પ્લાન બધું બાંધી દેવામાં આવ્યું છે. તેના કારણે આ બસો જેટલા ઘર પાણીના વરસાદી મોસમમાં, હજુ તમે તો જોઈ શકો છો કે વરસાદી મોસમ તો હજુ શરૂઆત છે, તેટલામાં તો આખું ગામ અમારા બસો જેટલા ઘર તો ડૂબી ગયા અને અમારે પાંચસો થી છસો માણસનું અમે સ્થળાંતર કરવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એ ઘણું દુઃખ વાળી વસ્તુ છે.
જો ચોવીસ કલાકથી વધુ હજુ જો વરસાદ વરસે તો પંચાયત દ્વારા શું સુવિધા આપવામાં આવી છે ગ્રામજનોને?
પંચાયત દ્વારા અમારે સ્કૂલમાં સંસ્કાર કેન્દ્ર છે અમારો, તેમાં અમારે સ્થળાંતર કરવાની અમે સગવડ રાખી છે અને જેટલા બી માણસોને અમારે સ્થળાંતર કરવું પડશે અમે એની પૂરેપૂરી તૈયારી રાખી છે.
હાલ કઈ રીતની પરિસ્થિતિ?
હાલ પાણીનું ઉતાર થઈ રહ્યો છે, પાણી રિવર્સ થતું છે, એટલે હમણાં હાલ પરિસ્થિતિમાં કોઈ પણ સ્થળાંતર કરવાની જરૂર દેખાઈ રહી નથી.
બે દિવસથી પડી રહેલા સતત વરસાદને કારણે પલસાણા તાલુકાના બલેશ્વર ગામ જે ખરું, એ બલેશ્વર ગામમાં ટાંકી ફળિયું અને ખાડી ફળિયુંમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. પરંતુ ઓલરેડી એમના જે ત્યાં ટેકરા ફળિયા અને એમના જે રહેવાસી ખરા એ સતત તલાટીશ્રી અને સરપંચ સાહેબના કોન્ટેક્ટમાં જ છે. હાલ સ્થળાંતરનો કોઈ પ્રશ્ન જણાતો નથી, પરંતુ સતત જે અમારા સરકારી કર્મચારીઓ છે, અમારી જે ટીમો જે ખરી એ સતત એ લોકોના સંપર્કમાં જ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તો એ મુશ્કેલીને પહોંચી વળવા માટે ખડે પગે અમે અહીંયા ઉપસ્થિત છીએ ઉપસ્થિત છીએ. હાલ વરસાદ પણ બંધ રહી ગયેલો છે, એટલે થોડો ટાઈમ જો વરસાદ બંધ રહે તો પાણી નીકળવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હાલમાં સ્થળાંતરનો કોઈ પ્રશ્ન નથી. Thank you.
જી સાહેબ, ચોવીસ કલાકની અંદર હાલ સાત થી આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. હજુ તો ચોવીસ કલાક વચ્ચે કઈ રીતની પરિસ્થિતિ નિર્માણ થશે, એના માટે શું સૂચના આપવામાં આવે?
હા, ચોવીસ કલાકની અંદર જે દરેક ભારે વરસાદની પણ પેલું થાય તો અમે પાણીનું લેવલ જોઈને સરપંચશ્રી તથા ગામના આગેવાનો સાથે મળીને એ લોકોને પણ પરિસ્થિતિનો ખ્યાલ હોય છે કે ક્યાં સુધી પાણી આવે તો આપણે સ્થળાંતરનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. તો એમની જોડે અમે સતત સંપર્કમાં છીએ અને એ ભારે વરસાદની આગાહી કે સતત વરસાદ જો પડી રહેવાનું જો ધ્યાને આવશે તો અમે સ્થળાંતર એમને ચોક્કસ કરાવશું અને સ્થળાંતર બાબતે અમારી બલેશ્વર ગામમાં પ્રાથમિક શાળા છે ત્યાં અમે સુવિધા પણ કરેલી છે.